વંથલી નજીક કારમાં આગ લાગી, વાહનચાલકનો બચાવ. ગરુથી જુનાગઢ જતા નવા બાયપાસ પર અંડર બ્રિજ પાસે એક આઈ વીસ કારના અચાનક આગ લાગતા સદનસીબે તેમનો બચાવ થયો હતો. વંથલી અને તાલુકામાં ફાયર સેફટીના વાહન કે ટીમ ન હોવાથી કોઈ મોટો બનાવ બને તો કોણ જવાબદાર? જ્યાં કોઈ આવા બનાવ બને તો જુનાગઢ કા કેશોદથી ફાયર સેફટી બોલાવવી પડે છે. વંથલી જુનાગઢ હાઇવે પર નવા બાયપાસ પર અંડર બ્રિજ પાસે એક આઈ વીસ કારના બોનેટમાં અચાનક આગ લાગતા વાહનચાલકે કાર ઊભી રાખી બહાર નીકળી જતા સદનસીબે તેમનો બચાવ થયો હતો. આ ઘટનાની જાણ થતાં જુનાગઢથી ફાયર ટેન્કર સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આ કારમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય તેવું જાણવા મળ્યું છે.
મારું નામ છે નૂર મોહમ્મદ શેખ, ફાયરમેન કમ ડ્રાઈવર. આજ રોજ અમને ફાયરે કોલ આવતા કે ભાઈ, વંથલી રોડ માથે ગાડી સળગે છે. ત્યાંથી કોલ મળતા અમે તાત્કાલિક ઘટના સ્થળે પૂગીને ગાડી ઠારેલ છે.
શું છે?
કોઈ જાનહાની કે કોઈ બનાવ બનેલ નથી, પણ ગાડી સળગાવવાનું કારણ શોર્ટ સર્કિટના કારણે આ ગાડી સળગેલ છે.
છે.
અંદાજે અમે આ ગાડી કંઈક ત્રણસો લીટર પાણી મારી એ ગાડી ઠારેલ છે.
કોઈ ગંભીર છે નહીં ને, સિરિયસ કે કંઈ?
નહીં નહીં, કોઈ જાતની કોઈ જાનહાની નથી, કોઈ સિરિયસ નથી, પણ આ ગાડી શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલ છે. એટલે ઘટના પૂગી સંપૂર્ણ ગાડી ઠારી કમ્પ્લીટ કરીને અમે રિયલ છે.
ગાડી.
અમને ફોન હતો કે આમ ગરુથી થઈ ને જુનાગઢ જતી હતી, એટલે મેસેજ મળતા અમે વંથલી રોડમાંથી આવી તાત્કાલિક ઘટના સ્થળે પૂગી ગાડી ઠારેલ છે.